સિંગવડના વાલાગોટા ગામે સાંવરાદેવધામ ખાતે ભવ્ય ધજારોહણ, શ્રદ્ધાળુ ઉમટ્યા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ રમણીય વાલાગોટા ગામે ડુંગર પર બિરાજમાન સાવરાદેવ ધામ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાના માહોલમાં ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કુદરતી સૌંદર્યથી શોભતા ધામ ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા. કાર્યક્રમની શરૂઆત પવિત્ર વાતાવરણમાં થઈ હતી. આ સુપ્રસંગે બારિયા અશ્વિનભાઈ અને જિગ્નેશભાઈના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ધ્વજારોહણ કરવામાં આવ્યું. નવી ધ્વજાને ડુંગર પરના મંદિરે ચડાવવામાં આવતા જ ઉપસ્થિત સૌ ભક્તોએ જયકારો સાથે વધાવી લીધી. આ કાર્યક્રમમાં વાલાગોટા ગામ સહિત આજુબાજુના વિસ્તારોમાંથી હિન્દુ સમાજના ભાઈઓ, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા. સૌ શ્રદ્ધાળુઓએ તન મન ધનથી ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો. ધ્વજારોહણ બાદ સૌએ એક સાથે મળી આનંદ આરતી ઉતારી. ભક્તોએ સાવરાદેવને ભક્તિભાવપૂર્વક ફૂલોનો હાર પહેરાવ્યો અને દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી. અંતે સમગ્ર વાતાવરણ સાવરાદેવના જયકારાઓથી ગુંજી ઉઠ્યું અને ત્યારબાદ મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું, જેની સાથે કાર્યક્રમનું ભક્તિમય માહોલમાં સમાપન થયું.